નમસ્તે મિત્રો મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું કાચી કેરીની ચટણી તો અહીંયા ચટણી બનાવવા માટે મેં અહીંયા બે કેરી લઈ લીધી છે જે વજનમાં ત્રણસો ગ્રામ છે તો આપણે એની છાલ ઉતારી લઈશું તો અહીંયા કાચી કેરીની ચટણી બનાવવા માટે તમે કોઈ પણ કેરી લઈ શકો છો બંને કેરીને આપણે આ રીતે છાલ ઉતારીને તૈયાર કરી લઈશું આ કાચી કેરી ઉનાળામાં ખાવામાં બહુ ફાયદાકારક છે કારણ કે આમાં વિટામિન સી આપણને ભરપૂર પ્રમાણમાં મળી રહેતો હોય છે અને ઉનાળામાં આપણને વિટામિન સી ની શરીરમાં વધારે જરૂર હોય છે તો આપણે બંને કેરીની છાલ ઉતારી લીધી છે તો એને આપણે ખમણીની મદદથી ખમણી લઈશું તો અહીંયા ખમણવા માટે મેં ઝીણી ખમણી લઈ લીધી છે એની મદદથી આપણે એને ખમણી લઈશું તો આ રીતે આપણે બંને કેરીને ખમણી લઈશું અને જે વચ્ચે ગોટલીનો ભાગ આવે કાચો એને આપણે કાઢી લઈશું

અને અહીંયા મેં સો ગ્રામ જેટલો ગોળ લીધો છે અહીંયા તમને જેટલું ગળ્યું પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો તો અહીંયા મેં સો ગ્રામ ગોળ લીધો છે હવે બધી વસ્તુને આપણે વડે સરસ રીતે મિક્સ કરી લઈશું અહીંયા ગોળને મેં છોલીને લઈ લીધો છે જેથી કરીને એ જલ્દીથી ઓગળી જાય તો આ બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું તો આપણો ગોળ સરસ રીતે ઓગળી ગયો છે જ્યાં સુધી ગોળ ઓગળ્યો નહી ત્યાં સુધી મેં હાથેથી એને હલાવીને તૈયાર કરી લીધી છે તમે જોઈ શકો છો સરસ મજાનો રસ બનીને તૈયાર થઈ ગયો છે ચટણીમાં સરસ રીતે ગોળ મિક્સ થઈ ગયો છે તો આ ચટણી પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે આ ચટણીને તમે રોટલી રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખૂબ જ મજા આવશે તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો

રાજીના રેડ થઈ જશે ને દરરોજ બનાવવાની જીત કરશે તો આ રીતે એકવાર મારી રીતે ટમેટાની ચટણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ તો ટમેટાની ચટણી બનાવવા માટે મેં અહીંયા ચાર ટમેટા લઈ લીધા છે તો આપણે એને ઉપરનો ડીટિયાનો ભાગ કાઢી લેવાનો છે અને આ રીતે આપણે એને બે ભાગમાં કટ કરી લઈશું તો આ રીતે ચારે ટમેટાને આપણે કટ કરી લઈશું અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં ચટણી બનાવી હોય એ પ્રમાણે લઈ લેવાના તો અહીંયા ચારે ટમેટાને આપણે કટ કરી લીધા છે તો આગળની પ્રોસેસ જોઈ લઈએ ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દીધી છે એમાં આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું તેલ એડ કર્યા બાદ આપણે એમાં બારથી પંદર કળી લસણ એડ કરી લઈશું લસણને આપણે થોડુંક લાલ થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે તો લસણ આપણું સરસ રીતે સતળાઈ ગયું છે એકદમ સરસ લાલ બની ગયું છે તો આપણે એને કાઢી લઈશું અને હવે એ જ આપણે ટમેટાને લેવાના છે તો આ રીતે આપણે એનું ટમેટા એડ કરી લઈશું અને આ રીતે આપણે ટમેટાને એડ કરી લેવાના છે ઉપરથી આપણે થોડુંક મીઠું એડ કરીશું અને ઢાંકીને આપણે એને ચડવા દેવાના છે ટમેટા આપણા સાવ ચડી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું વચ્ચે વચ્ચે એક થી બે વખત આપણે એને ફેરવતા રહેવાનું છે તો પાંચ થી છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને વચ્ચે વચ્ચે મેં બે વખત પલટાવી લીધા હતા અને ટમેટા આપણે સરસ રીતે ચડી ગયા છે તો ગેસ ની આપણે બંધ કરી લઈશું ટમેટાની ઉપરની જે છાલ છે એને આપણે કાઢી લઈશું તો બધા ટમેટાની આ રીતે ઉપરની છાલ હોય આપણે કાઢી લેવાની છે તો બધા ટમેટાની છાલ આપણે કાઢી લીધી છે તો એને દસ મિનિટ માટે આપણે ઠંડા થવા દઈશું તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે ટમેટા ઠંડા થઈ ગયા છે તો હવે એને એક બાઉલમાં કાઢી લઈશું આપણે અહીંયા લસણ પણ આપણે એક બાઉલમાં કાઢી લીધું છે હવે આને આપણે મેશ કરી લઈશું ટમેટા અને લસણને આપણે સારી રીતે મેક્સ કરી લેવાના છે તો ટમેટાને આપણે સરસ રીતે મેસ કરી લીધા છે તો હવે એમાં બીજી આપણે વસ્તુ એડ કરવાની છે તો હવે અહીંયા આપણે દળેલી ખાંડ એડ કરીશું ખટાશને બેલેન્સ કરવા માટે અહીંયા તમે જેટલું ગળિયું પસંદ હોય એ પ્રમાણે એડ કરી લેવાનું મીઠું આપણે ટમેટાની ઉપર ચડવામાં પણ નાખ્યું હતું તો અત્યારે ધ્યાન દઈને એડ કરવાનું તો અહીંયા હું થોડુંક મીઠું એડ કરું છું અડધી ચમચી જેટલું કાશ્મીર લાલ મરચું પાવડર એડ કરીશું અહીંયા તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું કાપેલું ઝીણું મરચું એડ કરીશું અહીંયા મેં મોળું મરચું લીધું છે તીખું નથી લીધું અને કોથમીર એડ કરીશું અહીંયા અમે બે ચમચી જેટલી કોથમીર લીધી છે એક ઝીણી કાપેલી ડુંગળી લીધી છે એ એડ કરી લઈશું અહીંયા તમારે કાંકડીનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો અને એક ચમચી જેટલું આપણે સિંગતેલ એડ કરીશું એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું આ ચટણી એકવાર બનાવી લેશું ને તો તમારા શાકની પણ જરૂર નહીં પડે એટલી સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે તો આપણી સરસ મજાની ચટણી બનીને તૈયાર છે ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને આ ચટણી બનાવશું એટલે તમારે શાકની પણ જરૂર નહીં પડે અને એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે બાળકોને તો ખૂબ જ પસંદ આવશે તો આ રીતે એકવાર ચટણી જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો ચેનલ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે